હર હર મહાદેવ. પવિત્ર શ્રાવણ માસની અમાસે ઠાસરા નગરની અંદર નાગેશ્વર મહાદેવ કમિટી દ્વારા દર વર્ષે અમાસના દિવસે ભગવાન મહાદેવજીની ભવ્ય અને દિવ્ય નાગેશ્વર દાદાની શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રાની અંદર આપણા સાંસદ એવા રાજપાલસિંહ યાદવ, બકાભાઈના સુપુત્રજી અને ઠાસરા નગરજનોના આસપાસના વિસ્તારના તમામ હરિભક્તો આ યાત્રામાં સૌથી મોટા મોટી સંખ્યામાં જોડાતા હોય છે. ઠાસરા તાલુકાની સૌથી મોટા મોટી યાત્રા કોઈ શોભાયાત્રા હોય તો વર્ષ દરમિયાન આ સૌથી મોટા મોટી છે. આમાં ખૂબ હરિભક્તો લાભ લેતા હોય છે અને પ્રેમથી ભગવાન મહાદેવજીના લોકો દર્શન કરતા હોય છે અને બહુ ઉત્સાહમાં હર હર મહાદેવ, જય જય શ્રી રામ, અલગ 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 બધા લોકો નારા લગાવતા હોય છે.
2 વર્ષ પહેલા અહીં શોભાયાત્રામાં લઘુમતીઓ દ્વારા અપકૃત્ય કરવામાં આવ્યા હતા, અત્યારે શું કહેશો?
સારા કામ સત્કાર્ય હોય, અનાદિકાળથી ચાલ્યું આવે છે કે ભાઈ કોઈ પણ સત્કર્મ સારું ભગવાનનું કામ થતું હોય તો એમાં હવનમાં હાડકા નાખવાના પ્રયત્ન થતા હોય છે, તો પણ સમગ્ર હિન્દુ સમાજ કટિબદ્ધ છે, એક છે, એકતા છે. એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ અને દર વર્ષે પણ ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા નીકળે છે અને નીકળશે. જે લોકોને જે કરવું હોય તે કરે, બાકી સનાતન ધર્મ હંમેશા માટે આગળ રહેશે અને રહેવાનો છે.